કે રામનું અને રાવણનું ભીષણ યુદ્ધ ચાલતું હતું. એની અંદર પ્રભુ શ્રી રામે ખૂબ મહેનત કરી કે એમને બાણ મારું અને રાવણ છે એ ઢોળાઈ જાય, પણ રાવણ પડે નહીં. એક માથું કપાય બીજું ઉગે, બીજું કપાય ત્રીજું ઉગે. અદ્રશ્ય માયાવી શક્તિ હતી. પછી વિભીષણ એને એવું કહે છે કે પ્રભુ, એની નાભીની અંદર અમૃત કુંભ છે અને જો તમે એની નાભીની અંદર 31મું બાણ મારશો તો એ રાવણ છે ને નીચે ઢળશે અને તોય મૃત્યુને શૈયાને ભેટશે, બાકી મૃત્યુ પામે એમ નથી. એટલે પ્રભુ શ્રી રામ એક પછી એક પછી એક પછી એક એવા 31 બાણ માર્યા અને રાવણની નાભીમાંથી અમૃત કળશ છે એ ઢોળાઈ ગયો અને રાવણ ત્યાં કકડ ભોસ થઈને પડી ગયો. એટલે રાવણે આજ સુધી પ્રભુ શ્રી રામને વનવાસી કહીને બોલાવ્યા હતા અને ત્યારે બે હાથ જોડીને એવું કહે છે કે પ્રભુ, તમને મારે એક સવાલ પૂછવો છે. એટલે એમની જે અંતિમ અવસ્થા હતી એની પાસે લક્ષ્મણ અને પ્રભુ શ્રી રામ ઊભા રહે છે અને એ પૂછે છે લક્ષ્મણને કે હું આટલો શક્તિશાળી રાવણ કે કૈલાસ પર્વત છે ને એને એ કે હું મારા હાથથી ઉપાડ લઉં. દેવી પાર્વતી એવું કે શંકર ભગવાનને કે આમને કામ હોય ને તો તમે કે ન્યા જાજો, પણ એને અહીંયા આવવા ન દેતા, કે આ બધું ધ્રુજાવી નાખે છે. આ નવગ્રહ કે એને હું ઢોલીએ બાંધું, આ પવન છે એ મને પૂછીને વાય કે રાવણ હું ઉત્તર બાજુ વાવ કે દક્ષિણ બાજુ વાવ. આટલો હું શક્તિશાળી, પણ છતાંય મારો અંત આવી રીતે કેમ થયો? હું આટલી બધી પીડામાંથી કેમ પસાર થયો? અને ત્યારે પ્રભુ શ્રી રામ કીધું હતું કે રાવણ, જીતવું હોય ને તો પહેલાં તો ભાઈઓ ભેગા જોઈ અને બીજું કે પરિવારમાં અભિમાન મૂકવું પડે. હું જ બધોય તો એ પરિવાર ભેગો ન રહે. અને બીજું કે ભાઈઓ ભેગા જોઈ. આજે લક્ષ્મણ મારી સાથે છે ને એટલા માટે આ 14 વર્ષનો વનવાસ અને તારા આંગણે અત્યારે હું જીત એટલા માટે મેળવી શક્યો છું.